બા,
હા બેટા,
હું તમને એક વાત કહું?
કે ને.
ઘણા ટાઈમથી મારો ભાઈ બીમાર છે, તો મને પિયર જવું છે, હું જાઉં?
અરે બેટા, એમાં પૂછવાનું હોય? ભાઈ માંદો છે ને તારે જવાનું છે ને, તું તારે જઈ આવજા.
થોડા દિવસમાં પાછી આવી જઈશ બા.
હા હા હા, ક્યાં છે?
હા હા
આમ આખા બેસો, કઈ જગ્યાએ નથી, તમારે એકલાનો ખાટલો છે. અને શું વાત થાય છે, પિયરે જાવું કા તમારે? તો બા મને હવે છે ને કેટલોય ટાઈમ થઈ ગયો, મારે પિયરે જાવું છે. આમને કયો પછી જઈ આવ, હું તો પહેલા જઈશ.
બેટા સ્વીટી, એનો ભાઈ માંદો છે અને તું શું કે તારા પપ્પા માંદા છે એટલે જવું? બેટા, એવું વિચારાય પણ નહીં. પછી ભગવાન પણ છે ને એવું જ લાવે. એ ભગવાન તારા પપ્પાને હોવર ના કરે. આવી જાય ને ચાર પાંચ દીમાં એટલે હું તને સામેથી કહીશ, તું જઈ આવજે ને, અને એને મોજથી રહી આવજે ને બેટા.
અને હું છે ને તારી જેઠાણી છું, બરાબર? એટલે હું કહું ને એમ જ તારે કરવાનું.
બસ, શું કામ લડો છો?
તમારા આંગણ વાહ બા, તો જો જ્યારે ત્યારે મને તમારી આ લાડકી
પણ લડો છો કીધું, તને નથી કીધું, મેં બેઉને કીધું છે.
હમ બરાબર.
બહુ સારું. એક કામ કરો, હું અહીંયા છે ને નોકરાણીની જેમ કામ કર્યા કરું, બધાના કપડાં ધોયા કરું, ભલે મારા હાથ છોલાઈ જાતા, ભલે
હમ છાણી માની અત્યારે છે ને ડબલ પરની રોટલી બનાવ, રસ કાઢીને મૂકે છે, ચાલ જા.
તમારા હાથ આમ પકડવાની કેમ હિંમત હે? જ્યારે ત્યારે હાથ પકડો હાથ પકડો, હું પકડીશ ને
હા તો હું પકડું જ, મોટી છું તારાથી, બરાબર? જા નીકળ.
તમે નીકળો બા. જો હવે આને આને આમાં પિયર જવું છે, સાવ એટલે સાવ ખોટું બોલે છે.
હાય બા, મને વગાડ્યું આને.
હું છે ને તમારા બેવથી થાકી ગઈ છું.
બાર નરો
તું એક કામ કર, તાર ભાઈને બોલાવી લે અને તું જા અંદર, તાર કપડાં પેક કર અને તું આપણા બધાની રસોઈ બનાવજા.
આ પિયર નહીં જાય વાહ, ઈ પિયર જાય, હું ઘરમાં બેઠી બેઠી કામ કર્યા કરું.
ના, હું કરાવીશ ને બેટા. તું જા અંદર, તાર કપડાની બેગ તૈયાર કર અને તું જા આપણા બધાની રસોઈની તૈયાર કર ને જે શાક બનાવવાનું હોય ને મને દઈ જા, હું સુધાર દઉં.
વાહ રે વાહ, તમારે કાંઈ નથી કરવાનું, બરાબર છે? આ શું કામ છે અહીંયા? ભલે જેઠાણી હોય, ઈ જાય એના પિયરે મોજ કરવાનું, હું અહીંયા બેઠા બેઠા ઢોળા કર્યા કરું.
એલા, એનો ભાઈ માંદો છે.
એ ચૂપ કર બા, તમે રહેવા દો. તું છે ને ચૂપ કર, તારું ઘોઘરું ધીમો રાખ. નથી જવું મારે પિયર ક્યાંય.
બસ એમ જો અમારી જેઠાણી હોય ને તો આવી આમ મારી બધી વાત માની જવાની તરત.
ઓ મગજ ખરાબ કરી.
જોયું બા, ઈ માને તો તમને નથી ખબર પડતી.
તારી છે ને આજકાલ જીભ બહુ હાલે છે, એને છે ને જરા કંટ્રોલમાં રાખ.
પણ બા એને જ્યારે હોય ત્યારે પિયર જાઉં, હું કહું ત્યારે જ જવું હોય, હું કેવા આવવાની જ હતી.
સાંભળતી નથી કે એનો ભાઈ માંદો છે એમ?
આ તમે હાથ ઉપાડો છો.
પિયર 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 ની કરે છે તે.
હું તો પિયર જઈશ એટલે જઈશ, એને ભલે ના, હવે તો એને ના પાડી દીધી ને તો હું જઈશ.
તું જા ને, હવે આવતી જ નહીં. જા તું, તું જા અહીંયાથી, નથી જોતી તું મને.
મારું ઘર છે એટલે હું રસોઈ બનાવવા જાઉં છું.
આ તો પણ હાવ ભોથું છે, એ કે વાતમાં માનતી નથી. કહું છું ઓલીનો ભાઈ માંદો છે તો મારો પપ્પા માંદો છે, બિચારા પપ્પાને માંદા પાડે છે પડી પડી.
તો મારી વાત સાંભળ, આ સોળી છે ને બધી બળી ગઈ, બરાબર? હવે આને કાઢી નાખી અને તો ઓલા વિપુલને કહી દે ટ્રેક્ટર લઈને આવે એટલે બધું ખેડી નાખે, બરાબર?
હા ભાઈ,
એટલે પછી આગળ બધી વિધિ કરી નાખીએ આપણે. અને ઓણ છે ને આપણે કપા કરવાનો છે અને માંડવી કરવાની છે. આ બકાલું બકાલું ઓણ નથી કરવું, આ બકાલામાં કાંઈ નથી કાંઈ વધતું.
હા ભાઈ, એમાં એવું છે ભાઈ કે આની માવજત બહુ રાખવી પડે છે ને, આમ વ્યવસ્થિત માવજત નથી રાખતા ને તો આમને આમને બળી જાય છે, પછી વાહે કાંઈ વધતું નથી. જેટલા નાખ્યા હોય ને એટલા હાથમાં નથી આવતા.
તારી વાત સાચી છે. અને આમે ભાઈ ખેડૂ છે ને, ખેડૂના ભાગમાં કાંઈ વધતું જ નથી. ખેડૂ એટલે સૌથી મોટો જુગારી.
હા,
હા, કારણ કે બંધ બાજી રમવાની, હવે ખોલ્યા પછી શું નીકળે તેણી એકા કે દૂડી, કાંઈ ખબર પડતી નથી ભાઈ.
જોકર તો હે કે સાચી વાત છે ભાઈ.
અને ખેડૂનો છે ને, ખેડૂ આમ તો આ સરકારે ખેડૂત અમુક કાંઈ જોતી નથી. આ એટલા બધી વસ્તુના ભાવ વધે પણ આ મોલાતના ભાવ કાંઈ વધતા નથી.
અને બીજું તો કે આપણી પાસેથી જે વસ્તુ એ લોકો લઈ જાય છે ને એ સાવ સસ્તામાં લઈ જાય છે, પણ એ લોકો તો ત્યાં મોંઘે મોંઘે ભાવે જ વેચે છે. એટલે ખેડૂના ભાગમાં તો કઈ આપવું જ નથી એવું વિચાર્યું છે એ લોકોએ.
તારી વાત સો ટકાની કરી ભાઈ.
હા, આખું વર્ષ એક વસ્તુની પાછળ આપણે તૂટી મરીએ છીએ, ત્યારે માંડ થોડા પૈસા ફાળીએ છીએ અને એ વસ્તુ ઉગાડી રહીએ છીએ.
હા, તારી વાત સાચી. જો હમણાં આપણે આ વર્ષે જ તે આપણા ઓલા ભાઈ, શું નામ, આ બાપભાઈ, બાપભાઈ છોકરો ઓલો કિસ્મત, એણે ઓણ આ વખતે માંડવી કરી હતી, બરાબર?
હા હા હા
માંડવી છે ને બધી હળી ગઈ, માંડવી હસોડી થઈ જ નહીં. એટલે પછી મેં શું વિચાર કર્યો કે આપણે છે પાણીવાળી જમીન, માંડવી કરી એટલે પાણીની તળ જોઈ.
હા હા પણ
તો મેં કીધું પાણીવાળી તો આપણે પણ માંડવીને કપા કરીએ એટલે ફાયદો. આ જો સોળી કરી બધી બળી ગઈ.
કપામાં ઉપર કઈ ઉપાધિ તો નહીં એમ કે આગળ પાછળ વેચવાનું થયું હોય તો લાંબો સમય સુધી રાખી તો શકીએ.
એ વાત તારી સાચી છે, કાંઈ વાંધો નહીં. તું હવે છે ને વિપુલને બોલાવીને આ બધું ખેડાઈ નાખજે અને પછી આપણે વાવેતર બધું કરી નાખીએ.
હા, કઈ વાંધો નહીં. કાલે જ વિપુલને બોલાવું છું એટલે પેલા ખેડી નાખીને પછી સાહ પાડી દઈએ આપણે, એટલે વ્યવસ્થિત આપણે.
આ બધું આ આ બધું વધે ને એ બધો કચરો છે ને સાઈડ જ કરી નાખીએ બધો.
ના ના, એ તો આપણે ઓલા ગામના સેવાટે ઓલા ગરીબ લોકો નથી રહેતા, એ પોતાના માલ માટે લઈ જશે બિચારા પૂળા વાટે.
હા હા, બસ તો સારા મારો,
પેલા વઢવી નાખીશ ને બધું વાઢી લે છે, એટલે પછી ઓલાને કહીશ ને તો એ ખેડી નાખશે આખું.
કાંઈ વાંધો નહીં. હારું હાલ, હવે થોડું ઘણું કામ બાકી પતાવીને તું આવે પછી હું નીકળું.
હા હા, જાઓ જાઓ તમ તાર, હું જોઈ લઉં છું.
એ હારું.
હાચવીને જજો.
એ હા,
બેટા સાગર, કેવું છે?
હા બા. હા બા, પણ આ સોળી કરી છે ને એકદમ ટેન્શનમાં મુકાઈ ગયા છે બા, કારણ કે બધે બધી સોળી છે ને હાવ બળી ગઈ છે, કાંઈ હાથમાં નથી આવ્યું.
હે ને?
આ વખતે તો બા નક્કી કર્યું છે શાકભાજી કરવું જ નથી, પણ તો છે ને માંડવી કરીને કપા કરવો છે. એટલે જ મેં સાગરને કીધું હતું વિપુલને બોલે ને ખેતર ખેડાય નાખ અને બધું પછી આગળનું બધું કરી નાખી કાર્યવાહી.
તો ચોળી જરાય ન થઈ?
કાંઈ નથી થયું બા, કારણ કે આ જીવાત લાગી ગઈ છે ને ઉપર જતા આપણે ટાઈમે ખાતર નથી નાખ્યું ને, એટલે બધી જ શેંગો
હા હા.
અરે આવો મહેમાન, આવો આવો.
પડી ગઈ.
એ રામ, હા હા બરાબર બરાબર.
એ આવો, રામ રામ, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ.
બે સાગર બે વાત બસ
બેસો બેસો બેસો.
આવ બેટા, તું અહીં.
બે. કેમ છો મહેમાન, સારું?
બસ મજા મજા. હો, કેમ છો બા તમને?
એ સિટી વો
સારું છે હો બેટા.
તબિયત પાણી હારા ને?
આવો તો જો કોણ આવ્યું છે.
હા હા હારા.
હે ને, બસ બસ.
કાં આજે અચાનક?
હા.
શું મોટા મારો વીરો,
હા પણ
કેમ
આ મારો વીરા, આવ છુક છુક જીવ.
કેમ છે હે?
મારા વીરા એ કે ઘરે મમ્મી પપ્પા બધાને કેવું છે? સારું છે ને?
બધાય મજામાં છે હો. તું કે બેન, તારે કેવું છે?
બસ જો આવું ચાલ્યા કરે.
હા તો ચાલે છો કે ઠંડુ કઈ?
ના ના, હમણાં કાંઈ લેવું નથી.
અને જુઓ મહેમાન, હવે તો છે ને જમી કારવીને જવાનું છે. તમે જ્યારે આવો ત્યારે ઉતાવળે ભાગો છો.
ના ના વેવાઈ, આજે બેનને તેડવા આવ્યો છું, તો બાપુજી કહે કે બેનને થોડા દિવસ આપણા ઘરે લઈ આવ, તો હું તેડવા આવ્યો છું.
હા કાંઈ વાંધો નહીં, તેડવા આવ્યા છે, પણ આમાં એવું છે ને કે અમારે હમણાં રાંદલમાં તેડવાના છે અઠવાડિયા પછી, તો તમે થોડાક દી પછી તેડી દેજો, તમને વાંધો નહીં. અને હા, તમે ધક્કો નહીં ખાય તમ તારે, સાગર આવીને મૂકી જાય તમ તારે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, એ તો હા હા
ઘરે પ્રસંગ છે ને ભાઈ, એટલે વહુ તો જોઈએ જ
હા
હા, ના ના,
ને.
એમ, કારણ કે એને પાછું છે ને અમારે કથાય રાખવાની છે, અમે બે જણાને બેહવાનું છે એટલા માટે.
જોઈએ જોઈએ, સાચી વાત છે. તો તો બેન તું રહી જા, બરાબર, પછી મૂકી જશે જમાઈ.
હા
હા કાંઈ વાંધો નહીં. બીજું કયો, શું હાલે છે કામકાજ?
બસ શાંતિ છે. તમારે કેવું છે?
બધો શાંતિ છે. હમણાં ખેતીમાં તો કાંઈ નથી, આ સોળી કરી હતી તે બધી બળી ગઈ.
હા, ખેતીમાં. હા
તો મેન સાગર એવું નક્કી કર્યું કે આ વર્ષે છે ને આપણે માંડવીને કપા કરવો છે.
હા, એમાં સારું છે પાછું, એ કરાય.
હા યાર, અને આમે તે ભાઈ આપણે ખેડૂતને કેવું છે, આ જુગાર જેવું છે, આવ્યું તો આવ્યું, નકર ગયું, આ એવું છે બધું.
હા હા, ગયું, સાચી વાત છે.
બાકી તમારે કામકાજ ધંધા કેવા હાલે?
બસ સારા ચાલે છે અત્યારે, સારું હવે એકદમ.
દુકાન રેડી હાલે ને? અને બાપાની તબિયત કેમ રહી છે હવે?
બસ મજા મજા છે બાપાને, કોઈ ચિંતા છે નહીં.
તો એને કહો ને કે ભાઈ આંટો મારે એક દી, કેટલા સમયથી નથી આવ્યા.
હા, કાંઈ વાંધો નહીં, મોકલીશ મોકલીશ. તમારે બા કેવું છે કે તબિયત પાણી સારા છે ને?
બસ સારું જ છે હો બેટા. પણ મેં કીધું તમે આવ્યા છો ને તો જમીને જ જાઓ ને.
હા, ના ના બા, બીજી વાર આવીશ, શાંતિથી જમીશ અને રહીશ એક દિવસ આખો, અને પછી જઈશ.
હા બસ સારું સારું.
જો આ તમારું છે ને હર વખતનું છે ભાઈ, જ્યારે હોય
હા
ના ના,
ત્યારે આ જ વાત કરે છે એ.
પણ રે નહીં, બસ બીજી વાર બીજી વાર કરીને કેટલો વખત થઈ
હા હા,
બિચારા લેવા આવ્યા તા મને, એટલે હવે એને ઈ હરખ હોય ને પછી ક્યાંથી રે?
ગયો.
હે
અરે એ બરાબર છે, પણ આપણે પ્રસંગ પતે પછી સાગર મૂકી જાય ને.
હા, થોડા દિવસની તો વાત છે સ્વીટી.
અને બા આમાં છે ને ભાઈની આદત તો છે, અને બાબુ કાકા એમ જ કરે ને, બાબુ કાકા કોઈ દી રોકાણા આવીને એમ કે હું રોકાય ખાઈને જાય, પણ કોઈ દી નથી જતા એમ.
ના ન જાતા, સાચી વાત છે.
પણ હમણાં ટાઈમ નથી રહેતો બા, સમજ્યા?
હા હા
એટલે આ શું ઊભા ઊભા આવીએ અને પછી નીકળી જઈએ એમ.
હવે તમારે
સારું સારું.
અને આમે તમારે શું ભાઈ દુકાનો વાળા તમે ભાઈ વેપારી માણસો કહેવાય, અમારી જેવા ખેડૂત જેવું તમારે કાંઈ નહીં, એટલે તમારે હાલે.
ના ના, એવું નથી, બસ શાંતિ છે.
બસ કયો બીજું શાંતિ ને?
કયો.
હવે એક કામ કરો, હારુંથી સા તો પાયો મહેમાનને, સા પાયા વગર થોડા મોકલાય, નકર પછી મારે વેવાઈનો ઠપકો રહે. સ્વીટી તમારા હાથે સા બનાવો.
હા બેન, ચા બનાવી દે તું.
હા હા, બનાવું ને.
મસ્ત કડક બનાવજે.
હા, આદુ લસણ બધું નાખી દઉં.
લસણ નહીં નાખતી.
લસણ નાખીશ?
અમારે સ્વીટી છે ને બહુ મજા કરે બધા રે, આમ દીકરીની જેમ રે.
એને એને હા, એને મજાક કરવાની ટેવ હજી ગઈ જ નહીં.
હા, જો ને હવે કે સામા લસણ નાખો.
લસણ નાખો, આ તો પ્રેમ હોય ને બા, ત્યાં આ બધું થાય.
હા, ના ના, સાચી વાત છે.
એ એટલું મીઠું બોલે ને કે કારેલાનો રસોઈ કડવો લાગે.
ઓહો, તમે તો પાછી બે બેનું જેમ જ રહ્યો છો અહીંયા. એ મને કે
હા હા, કેમ નહીં.
હા, અમારે આનો સ્વભાવ એવો જ થયો, હળી ભળી જાય બધા રે.
ઘણી વાર કે એમ. હા, ના ના, એ કે કે ને બહુ કે બેન.
હા ચાલો.